કચ્છી મોજ.
એ હાલો.
વાહ દેવાંશ.
હે મારી ગોમર છે નખરાડી રે માં, મારી ગોમર છે નખરાડી રે માં, ઘૂમર રમવા મેં જાજા માં, ઘૂમર.
મેં જાજા.
હે મારી ગોમર છે નખરાડી રે માં, ચાર સુન પાંચ હે સાત હે ગાજા.
ગોવિંદા આલા રે
હાલો.
મટકી સંભાળ બ્રિજવાલા.
ગોવિંદ આલા રે આલા, જરા મટકે સંભાળ બ્રિજવાલા.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
ગોવિંદ બોલો હરે ગોપાલ બોલો, રાધા રમણ હરે ગોવિંદ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
ગોવિંદ બોલો હરે ગોપાલ બોલો, રાધા રમણ હરે ગોવિંદ બોલો. એ વાણીઓ ને વાણિયા જાત્રાએ જાય જાય જાય. વાણીઓ ને વાણિયા જાત્રાએ જાય, માલ દેખીને ચોર વાહે વાહે જાય. મારો હેલો સાંભળો ઓ જી, ઓ જી રે, મારો હેલો સાંભળો ઓ જી. રણુજાના રાજા અજમલજીના બેટા, વિરમદેના ધીરા ધારી જસલનો ભરતાર, મારો હેલો સાંભળો ઓ જી, ઓ જી રે, મારો હેલો સાંભળો ઓ જી. હલો. ચાલે કોકડાને ઘુમાર ચાલે, આજે કોકડાને ઘુમાર ચાલે, ચરર મારું ચકડોળ ચાલે, ચરર ચરર મારું ચકડોળ ચાલે, ચકડોળ જે ચકડોળ જે ચાલે. આજે.
રોકડાને રંગ હરખારે, આજે રોકડાને રંગ હરખારે.
જય અંબે.
હે હાલો હાલો માનવીઓ, પગપાળા માટેલવાળા, માતાની જાત્રા રે, માતાની માનતા રે, માતાની માનતા રે, માતાની જાત્રા રે. હાલો હાલો માનવીઓ, પગપાળા માટેલવાળા, ખોડલની જાત્રા રે, માતાની માનતા રે, માતાની માનતા રે, માતાની જાત્રા રે.
રમી લ્યો, રમી લ્યો. જય અંબે.
રાવણ સરખો રાજ્યો ને પર્વત મેરુ સમાન. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણો કે પછી તારા પગલા વખાણો. હાલાજી તારા હાથ વખાણો કે પછી તારા પગલા વખાણો.
બાલાજી તારા હાથ વખાણું કે પછી તારા કામના વખાણું, બાલાજી તારા હાથ વખાણું કે પછી તારા કામના વખાણું.
અંબે માત કી, ઉમિયા માત કી.
આપણું સૌભાગ્ય છે કે મુકેશભાઈ કાપાણી જે બોલિવૂડ એક્ટર છે, ઘણી બધી મૂવીઝમાં એણે કામ પણ કરેલું છે. તો મુકેશભાઈની હાજરી છે તો આપણે મુકેશભાઈને 2 મિનિટ માટે આપણે સ્ટેજ ઉપર બોલાવી અને આપણી કોમ્યુનિટી તરફથી આપણે એમને ખૂબ ખૂબ બિરદાવીએ. આપણી ગુજરાતી કોમ્યુનિટીનું ખૂબ સારું નામ બોલિવૂડમાં રોશન કર્યું છે. તો લેડીઝ એન્ડ જેન્ટલમેન, આપણે તાલીઓ પાડીને પ્લીઝ welcome કરીએ મુકેશભાઈ કાપાણી. Please, thank you. આવો મુકેશભાઈ.
બોલો અંબે માત કી જય. ખૂબ ખૂબ આભાર તમારા સર્વેનો અને હું ખૂબ જ પોતાને ભાગ્યશાળી માનું છું કે મને અહીંયા બોલાવવામાં આવ્યો અને મારું ઇન્ટ્રોડક્શન કરવામાં આવ્યો. મારા માટે આજનો દિવસ ખૂબ જ સૌભાગ્યશાળી છે અને ખરેખર આનંદ આવે છે. તમે લોકો બધા જે રીતે રમો છો, બહુ જ બહુ જ આનંદ આવે છે. મને સંજય લીલા ભણસાલીની હિન્દી ફિલ્મો બધી યાદ આવી જાય. અચ્છા, મારું નામ મુકેશ કપાણી છે. મેં 50 હિન્દી ફિલ્મો કરી છે. સૂર્યવંશી, પાનીપત, છપાક, ક્રૂ, જોગી LLB 3 વગેરે વગેરે. 50 વેબ સિરીઝ કરી છે મેં. ચાર ગુજરાતી સિરિયલો કરી છે, જેમ કે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ ગુજરાત અને 12 નરેન્દ્ર મોદી સાહેબના લાઈવ શો કરેલા છે, મુંબઈ એરપોર્ટ પર, સચિન તેંડુલકરની સ્કૂલમાં વગેરે વગેરે. અને 11 હિન્દી સિરિયલ્સના એપિસોડ્સ કરેલા છે મેં, જેમાં મને કલર્સનું આંબેડકરની સિરિયલ હતી, એમાં મને એવોર્ડ મળ્યો હતો સ્પેશિયલી. જો તમે લોકો મને રજા આપો તો એક નાનકડો ફેમસ ડાયલોગ છે જે હું તમને સંભળાવું પારસીની લેંગ્વેજમાં. આ એવોર્ડ મને સેટ ઉપર જ, શૂટિંગ ચાલતું હતું ને, આ સીન જેવો પતી ગયો ને, આંબેડકરની સિરિયલમાં પારસી ટીચરનો રોલ હતો મારો, ત્યારે મને તરત જ એવોર્ડ આપવામાં આવેલો કલર્સ ચેનલ તરફથી. તો પારસી ટીચર શું છે કે આંબેડકરને બહુ સપોર્ટ કરતા હતા ભણવા માટે થઈને, એટલે એને ખૂબ જ મદદ કરતા હતા જ્યારે કોઈ પણ તકલીફ હોય, કારણ કે બેકવર્ડ ક્લાસના હતા એટલે એમને ભણવા માટે કોલેજમાં બહુ તકલીફો પડતી હતી, તો બધા એમને બહુ પરેશાન કરતા હતા, પણ પારસી ટીચર એને સપોર્ટ કરતા હતા. તો હું પારસી ટીચરનો એકવાર મીટિંગ ચાલતી હતી ને, ત્યારે એમણે આંબેડકર સાહેબને બધાને, બધા બે બીજા પ્રોફેસરોને સંભળાવેલું. તો આ એક ડાયલોગ તમને સંભળાવું છું નાનકડો.
ये टीचर लोग भी पढ़ लिख कर कैसा बात करता है, मेरे को तो सुनने को भी शर्म आता है। अरे ये गधे लोग विज्ञान के क्लास में गोबर शुद्धि अशुद्धि का बात करता है। अरे काय का अशुद्धि अशुद्धि? हाँ, मैंने तो आम्बेडकर को बोला, देखो ये लोगों का बात नहीं सुनने का, तुमको कुछ भी तकलीफ है तो मेरे पास आने का। और इन लोगों को भी बोला, आम्बेडकर जैसे स्टूडेंट्स को परेशान नहीं करने का। आम्बेडकर जैसा स्टूडेंट्स पढ़ेगा तो सोसाइटी आगे बढ़ेगा, सोसाइटी आगे बढ़ेगा तो देश तरक्की करेगा।
મારી સખીની ફરમાઈશ છે કે કાલે કયું ગરબો ગાવાનો છે. આજની સખી તે આજની ઘડી તે
સખી આજની ઘડી રડિયા, કારણ કે આવ્યા નહોતા તમે એટલે.
હા. ચાલો, તો આ ગરબા પૂરા થયાનું વાતાવરણ. આ લલિતભાઈ ખબર નહીં શું જ્ઞાન આપે છે. લલિતભાઈ, હાલો. લલિતભાઈ ગરબા પૂરા થાય એટલે સોલેના ઠાકુર બની જાય.
ઠાકુર ઠાકુર ભાનુ પ્રતાપ.
બધી આપી દઈશ.
ભાઈ પોતા પોતા.
કેયુરભાઈ બિઝી છે. નો ફોટોગ્રાફી, નો વિડીયોગ્રાફી.
માથું નથી હોતું મારે. કિશોરભાઈ ને કેટલા સાથે આપણે બિલ.
આખું નવરાત્રી નો ભાર અમારો કેયુરભાઈ ઉપર જ છે, કેયુરભાઈ ઉપર જ છે.
ઓલું કર્યું હતું ને, ઓલું કર્યું હતું ને, હા, મોજ.
ચાલો ચાલો.
કિશોરભાઈ ગોતે છે એને એમ છે કે મૂકીને વયા ગયા.
ના ના, એને કિશોરભાઈ મૂકવા જાવ.
એસ્કોર્ટ.
ચાલો, સિંગર જાય છે.
એસ્કોર્ટ કરીને કરીએ અમે એસ્કોર્ટ.
નહીં વિડીયો એને કે.
એસ્કોર્ટ મૂકો છો અમે, એસ્કોર્ટ કરીએ અમે. અરે આગળ.
પેલા છે ને હીટિંગ નતા, એસ્કોર્ટ ની કામ ચાલતું, ધુવાડા નીકળે.
હા, એસ્કોર્ટ, યસ.
એટલે એને ધુવાડા નીકળે.
ચાલો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ.